મારું નામ વિપુલભાઈ છે હું મારા વાલી તરીકે ફરજ નિભાવું છું મારો છોકરો ત્યાં ભણે છે પરંતુ શાળાની અંદર એ પ્રોબ્લેમ બધા ઘણા બધા ચાલે છે કે જેમાં વાલી મિટિંગ થઈ જો એ પણ થતી નથી કમિટી એસએમસી કમિટીની અંદર છે પણ કમિટીમાં કોઈ આચાર્યબેન કોઈ કોઈને પૂછતા નથી કે આપણે મિટિંગ કરવી છે એસ એસએમસીમાં કેટલો ખર્ચ પૈસા આવે છે કેટલા વાપરવા જોઈએ શું કરવું જોઈએ શહેરાની અંદર શું લાવવું જોઈએ શું ના લાવવું જોઈએ કમિટીવાળા અંદર પૂછવા જાય છે પરંતુ બેનનો જવાબ એવો આવે છે કે હું ચોપડી ભળેલાવીશ તમને જે હે હું બતાવીશ આવું તો લગભગ ત્રણથી ચાર વર્ષથી ચાલે છે પરંતુ બેન કોઈ જવાબ મળતું નથી બેનના જોડેથી બસ એક જ જવાબ મળે છે કે હું ભળેલાવીશ ચોપડી ભળે લાવીશ એસએમસીની ચોપડી ભળેલા આવીશ પણ જે માણસ ત્યાં જાય તેમને એ જ જવાબ મળે છે કે નાનો જ જવાબ મળે છે એટલે આવું થાય છે પરંતુ આનો કોઈ જવાબ મળતું નથી અમને આગળ પંદરમી ઓગસ્ટ આવે છે માટે અમે ગામ જણા બધા અમુક ત્રણ ચાર જણા અંદર ગયા હતા પરંતુ બેનને એવું જવાબ આપ્યું કે હું ચોપડી ભળેલાઈશ પણ અમે બધા પૂછ્યું પરંતુ ફરીથી ના જ જવાબ આપ્યો કશું થશે નહીં આગળ આ રીતે બેન અમને ધમકાવે છે ને આ બધું થાય છે કોઈ જવાબ મળતો નથી એમ અમે ડીપી સાહેબને રજૂઆત કરવા માટે આવે છે કે અમને કોઈ જવાબ મળે ધન્યવાદ શાળા શાળામાં આચાર્યબહેન છે અત્યારે જે રીટાબેન છે તેમના ઘરવાળા છે ગૌતમભાઈ તે અત્યારે બીઆરસીમાં જતા રહેશે ત્રણથી ચાર ચાર મહિના થઈ ગયા પરંતુ એમણે અમારા ગામવાળા એક ભાઈને અંદર કમિટીવાળાને ફોન કર્યો હતો કે સો પાંચ છ બજે છ વાગે એમને ફોન કરીને પણ પેલા ભાઈને ધમકાવ્યું કે આ રીતે ના જવાનું આમ છે તેમ છે તો હું આમ કરી લે તેમ કરી લે આ બધું પેલા ભાઈને ધમકાવ્યું ગામવાળા બધા ભેગા થઈને મિટિંગ પણ આપણે ગમે તે રસ્તો કાઢવો પડશે કારણ કે આ રીતે ના ચાલે અત્યારે બેન શાળામાં આવતા નથી કારણ કે સાહેબે પાછું એવું બધું કીધું કે હું બેનને કે હું રજા મુકાવી દેવડાવું છું ને તમારા ગામવાળા જે કરવું એ કરી નાખ્યું રજા રી પણ મુકાઈ દેવા અત્યારે બે કે ત્રણ દિવસ થઈ જાય પણ બેન આવતા નથી શાળામાં એકથી થી આઠ ધોરણની સ્કૂલ છે પરંતુ અત્યારે હાલ ત્રણ શિક્ષકો છે અને એક બેન છે અત્યારે એકથી ચાર ધોરણ એકથી પાંચ ધોરણમાં કોઈ ભણતર નથી અત્યારે હાલ છોકરા આવે છે પણ બે સિરાય છે ભણવા માટે એકથી ચારમાં ખાલી એક જ શિક્ષક છે અત્યારે હાલમાં બે ના આવતા હતા પણ બે ને પણ અત્યારે હાલમાં રજા પડશે સોલંકી નરેશ બસી ગામ કેશરપુરા પોસ્ટ અંબાસર તાલુકો ધનસુરા જિલ્લો અરવલ્લી કઈ સમય છે અમે જિલ્લા અધિકારીમાં સમસ્યા એ આવ્યા હતા અમારી શાળામાં છેલ્લા દસ બાર વર્ષથી એસએમસીના જે સભ્યો બનાય એમાં કાયદેસરના જે બિલો મૂકવાના હોય કોઈ સાધનો વિકસાવવાના હોય એ બધી રજૂઆતો અમે આચાર્ય સાહેબને કરીએ તો એનો કોઈ રિસ્પોન્સ સારો મળતું નહીં બરાબર હવે એ જે આચાર્ય હતા એ એમને જે કર્યું હોય દ આઠ દસ વર્ષની અંદર હવે એ બા એમની બદલી થઈને બીઆરસીમાં જતા રહે અમે એમની જગ્યાએ એમના વાઇફ આવ્યા રીટાબેન હવે બે ચાર દિવસ પહેલાં અમે જતા રીટાબેન અમે કેમેરાય લગાવડાયા બે ચાર મહિના પહેલાં તો એમ કરતાં અમારું શિક્ષણ કદાચ શુદ્ર થોડું ઘણું અને થોડું ફેરફાર થાય એના માટે કેમેરા માર્યા હતા તે બેનને રજૂઆતે કરી હતી કે અમને કેમેરાના પાસવર્ડ આપી દો એ કંઈક પાસવર્ડ તો આજે નહીં મળે કે કારે નહીં મળે એવું અમને એવું એમણે લેખિતમાં કહી દીધું પછી બે ચાર દિવસ પહેલાં અમે વિઝિટમાં જતા શાળાની તો ત્યાં શાળામાં જ્યાં પછી અમને જાણવા મળ્યું છોકરાએ કીધું હતું કે તમારા કેમેરા બંધ છે અત્યારે હાલ મને અમે તો વિઝિટમાં જ્યાં તો જોયું તો કેમેરા તો ઓલરેડી ચાલુ જ હતા પછી મેડમને વાત કરી કે કેમેરા માટે આ અમે બેન તો બેનને એવું કીધું કે કેમેરા તો જ્યાંથી લગાય તે સુધી એના વિશે મેં કોઈ જાણતી નહીં આચાર્ય સાહેબને મને એવું કીધું બરાબર અમે ત્રણ ચાર જણા ત્યાં જેલા હતા પછી બીજા સાહેબોને મર્યા તો કેમેરા બતાવ્યા જોયા તો કેમેરા ઓલરેડી ચાલુ જ હતા એ વખત એમને ઈવા રીતના ચાલુ કરી દીધા પછી ઘરે ઘરે નહીં કરતી વખત પછી અમે એમને કહીને કે પંદરમી ઓગસ્ટ આવો હો તો તમે બધા અમારા હિસાબ કિતાબ બધા જો એસએમસીના જેટલા બી સભ્યો હોય ને એ બધા હિસાબ માર્કસીન ચોપડીઓ કાયદેસર ભરાવી પછી તમારા બેંકોમાં જે ગ્રાન્ટો આવતી હોય એ બધી પછી એટલું બસ કે કહીને મેં સીધા ઘેરા આવતા રહ્યા પછી એમના જે ઘરવાળા છે ગૌતમભાઈ પહેલાં જે જૂના આચાર્યા હતા અત્યારે બીઆરસી દનસુરા તો એમને મારા પર પર્સનલી ફોન કર્યો કે તમે એટલી બધી તમારી શું સત્તા કે તમે ગોમમાં જઈને સારામાં જઈને ગોમવાળા આટલી બધી બધા રિપોર્ટો માગો કે કેમેરા ચાલુ હોય કે નહીં ચાલુ કે તમે બનાવો કે નહીં બનાવી એવી તમારી કહી શકતા એમ આમ ખોટી ધમકી હાલે ને એ બધી વાતો કરે અને લગભગ મહિના પહેલાં અમે વાસ્પોમાં આવ્યા હતા તો પાણીની સમસ્યા એ હતો કોઈ એ વખત આવ્યા હતા તો વાસ્મોમાં દસ દિવસમાં બોર હાલવાની વાત કરી હતી તો બોર એ સાહેબને કીધું કીધું હતું એ ખરું અમને બોર મળી જાય એમ અને પછી આ બધી મીટિંગો અમે એ દિવસ શારામાં જ્યાં તો શારામાં જ્યાં પછી ગૌતમભાઈ ફોન અમને કરીને એવું કહે કે બોર તો આજે નહીં યાદે હું કાલે નહીં હતી એટલી બધી અને હું દબંગાઈ ગાઈ ગમો આટલું બધું કહી શકીએ અમે છોકરો માટે જ જે કરીએ છોકરો માટે જ કરીએ બરાબર તો હવે અમે રજૂઆતો લઈને આવ્યા છીએ આ સુધી કોઈ દિવસ મને હિસાબો નહીં બતા એસએમસીના સભ્યોને કોઈ કે ગ્રાન ચો વાપરી હું શું વસ્તુ લાવે માગે એટલે કે સર્વડાઉનર સોપોડી ભરાય નહીં કેવાયસી કરાય નહીં નવા નવા બોણો કાઢે બધા સાહેબો બેનો તે બરાબર તો હવે અમે સીધા રજૂઆત માટે જિલ્લામાં આવ્યા છીએ હવે જે અમારે એક જ માગણી છે કે બસ અમારે આચાર્ય જોતો નહીં બસ બીજો એના ઓરમાં બીજો કોઈ સારો સાહેબ અમને આપશે તો ચાલશે એમ